જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી ગુજ્જુ ખેડૂત ચેનલમાં તમારું સ્વાગત છે. હું છું ગુજ્જુ ખેડૂત અને રાજુભાઈ દેવાતર, આપણી સાથે ખેડૂત મિત્ર, જે માહિતી માટે આપણે આવી ગયા છીએ, જે ઘઉં વિશે પચાસ દિવસ પછી શું ઘઉંમાં કરવું જોઈએ એના વિશે સંપૂર્ણ માહિતી મળશે. તો રાજુભાઈ અને ખેડૂત, ઘઉંમાં સારું ઉત્પાદન મળે અને સારી ક્વોલિટી મળે.
પહેલાં તો રામ રામ બધા ખેડૂત મિત્રોને. ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે ભીખુભાઈ. ભીખુભાઈ જે એક પ્રગતિશીલ ખેડૂતમાં નામ આવે અને સારી મહેનત કરે છે, તેના ઘઉં વિશે પ્રશ્નો હતા કે હવે શું કરવું, એના વિશે હું તમને માહિતી આપું. શું છે ભીખુભાઈ ઘઉંમાં?
ઘઉં જોઈએ કે પહેલાં તો હાવ પારવા હતા, હવે ફૂટ સારી થઈ ગઈ છે. પચાસ દિવસનો ગાળો આવી ગયો છે, તો હવે આના આમાં આગળ શું કરવું આના વિકાસ માટે?
જો ભીખુભાઈ, ઘઉંમાં ડુંડીના સારા વિકાસ માટે અને જે નાની નાની ફૂટ હોય એ બધી એકાયરે ડુંડી આવવા માટે આને વધારે અટાણે પોષણની જરૂર પડે. પોષણમાં વધારે ફોસ્ફરસ, પછી અટાણેમાં પોટાશની પણ જરૂર પડે. તો એના માટે હું સંપૂર્ણ તમને ડોઝ બતાવીશ દવાનો, કે જે એક તો જીરો બાવન ચોત્રીસ, જેમાં બાવન ટકા ફોસ્ફરસ આવે અને ચોત્રીસ ટકા ખેડૂત મિત્રો પોટાશ આવે. એ પપે સો ગ્રામ રાખવાનું છે. અને બીજું જે હું હર વિડીયોમાં કહું છું, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ગ્રેડ ફોર. ખેડૂત મિત્રો ખાસ જણાવજો, આ અત્યારે જો પચાસ દિવસની અંદર તમે આ છંટકાવ કરી દો, ઉત્પાદનમાં હું હું કહું છું વીસથી પચીસ ટકા વધારે ઉત્પાદન મળે ખેડૂત ખેડૂત મિત્રો. જો તમારા પચાસ દિવસના ઘઉં થયા હોય તો આ એક છંટકાવ અવશ્ય કરજો ખેડૂત મિત્રો.
આમાં હવે પાણીનો ગાળો કેટલા સમયે રાખવો, કેટલા દિવસના અંતરે પાવું?
જો ભીખુભાઈ, ઘઉંમાં કટોકટીની કટોકટીની અવસ્થાએ પાણી આપવું બહુ જરૂરી છે, નકર આપને ઉત્પાદનમાં ઘણું નુકસાન જઈ શકે. ખેડૂત મિત્રો, જ્યારે આપણા ઘઉં નીંગલ પડતો હોય, ઘણા ખેડૂત મિત્રોને શોખે પોટે કહે, તો એક અવશ્ય પાણી પાવું જોઈએ. જે મેં આગળ આગળ કીધું એમ દવાનો ડોઝ આપી અને એક પાણી આપવું જોઈએ. અને પાણી પછી બીજો એ બીજી અવસ્થા છે નીંગલ અવસ્થા. નીંગલ અવસ્થાએ પણ એક અવશ્ય પાણી આપવું જોઈએ. અને ત્રીજી અવસ્થા છે થૂલી અવસ્થા. જો થૂલી અવસ્થાએ પાણી ન પાવ તો પણ એમાં ઉત્પાદનમાં ઘણું ખેડૂત મિત્રો નુકસાન જતું હોય. અને ચોથી અવસ્થા છે પોક અવસ્થા. પોક અવસ્થાએ પણ પાણીની બહુ જરૂર પડતી હોય, કારણ કે ત્યારે ફૂલમાંથી દાણો બનતો હોય ભીખુભાઈ, એટલે એ પણ ખાસ ધ્યાન રાખવું. એટલી જો તમે ખેડૂત મિત્રો પાણીની સુવિધા જાળવી રાખો તો ઘઉંમાં સો ટકા સારું ઉત્પાદન જળશે.
તો ખેડૂત મિત્રો, તમારો કોઈ પણ પ્રશ્ન હોય અથવા કોઈ પણ પાક વિશે હોય તો કોમેન્ટ કરજો, જેથી અમને સંપૂર્ણ જવાબ આપશું કોમેન્ટ દ્વારા અથવા વિડીયો દ્વારા. અને ખાસ માહિતી જે ઉનાળુ કહેવાય કે તલ, મગ, એના વિશે પણ તમને માહિતી મળશે ટૂંક જ સમયમાં. એના માટે પણ વિડીયો આપણી ચેનલમાં આવી જશે.
પચાસ દિવસના ઘઉંનો તમે એક ડોઝ આપ્યો દવાનો, બરાબર? એના પછી ખાતર કયું આપવું?
એના વિશે માહિતી આપો કાંઈ.
જો ભીખુભાઈ, અત્યારે જ્યાં તમે પાણી પાતા હોય તો આને ખાસ એક ઉરિયાનો ડોઝ આપવાનો રહીએ, કારણ કે ઘઉંને નાઇટ્રોજનમાં ઘઉંની વધારે જરૂર પડતી હોય ઘઉંમાં. તો અત્યારે તમારે વીઘે આઠ કિલો દીઠ ઉરિયાનો છંટકાવ અવશ્ય કરી દેવાનો અને પછી પાણી પાવાનું. પછી જ્યારે ભીખુભાઈ ઘઉં નીકળી જાય, આપણી ડુંડી બહાર નીકળી જાય, તોય પાછો જો તમે એક જીરો બાવન સોત્રી અને મિક્સ માઇક્રો ગ્રેડ ફોરનો છંટકાવ કરી દો ખેડૂત મિત્રો, તો ઘઉંમાં દાણાનો વિકાસ સારો થાય, દાણાનું કદ પણ સારું થાય અને ડુંડીમાં દાણાની સંખ્યા પણ વધે ખેડૂત મિત્રો. તો આ છંટકાવ કરતો કરવાનું છે એટલે ભૂલતા નહીં. જ્યારે ડુંડીમાં આપણે થૂલી આવતી હોય તોય પણ એક છંટકાવ કરી દેજો. ઘણા ખેડૂત કહેતા હોય છે કે અમે તો આ ઘઉંમાં કોઈ દી કર્યું નથી, પણ એકવાર તમે તમારા જે ઘઉં એમાં અડધા વીઘામાં કરી જુઓ કેટલા ટકા ઉત્પાદનમાં ફેર પડે ખેડૂત મિત્રો. તો એકવાર આ છંટકાવ અવશ્ય કરજો.
તો ખેડૂત મિત્રો, આ હતી આજના વિશે ઘઉં વિશે માહિતી. તમને કેવી લાગી ખાસ કોમેન્ટ કરી દેજો અને નવા માહિતીના વિડીયો માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બસ આજના વિડીયોમાં આટલું જ હતું. મળીશું બીજા માહિતીના વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.